જૂનાગઢના વંથલીના ઘુના કાંઠે આંબાના બગીચામાં બાળ દીપડાનું બચ્ચું દેખાતા ભયનો માહોલ.
તમારા નામ આવી જાવ નંબર.
ઘુના કાંઠે ઇજારેદાર ઇનાયતભાઈ આંબાના બગીચામાં બાળ દીપડાને દેખા દીધા હતા. બાળ દીપડાને લઈ વાડી વિસ્તારમાં મચ્યો હાહાકાર. હાર કેરીની સિઝનમાં મજૂરો સહિત ઇજારેદારો ધામા ખુલ્લા બગીચામાં હોય છે અને બાળકો પણ રમતા હોય છે, ત્યારે લોકોના જીવ પડીકે બંધાયા છે. ઘુના કાંઠે અંદાજિત 15 દિવસના બાળ દીપડો આવી જતા ભારે કુતૂહલ સર્જાયું છે. જોકે જંગલ વિભાગ દ્વારા બાળ દીપડાને પકડી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, ત્યારે હાલ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ હજુ દીપડાનો આતંક ન મટે તેનો ભય પણ સેવાઈ રહ્યો છે.
તમારા નામ આવી જાવ નંબર હોય તો. ક્યાંય નથી લેવા.
વધુ વિગત મુજબ 15 દિવસનું બાળ દીપડો હોવાનું જણાવવામાં આવ્યું છે, ત્યારે સૂત્રોમાં મળેલી માહિતી મુજબ બાળ દીપડાને સારવાર બાદ સ્વસ્થ થયા તેમના જ વિસ્તારમાં રહેલ તેની મા સાથે મિલાપ કરવાની કોઈ નવાઈ નહીં.
તમારા નામ આવી જાવ નંબર કોઈ.